મારું નામ છે ડેન્જર કિડનેપર. આજે તો ઓલી છોડીને કિડનેપ કરી જ છે. ઓલી ખાલી છે આગળ પછી એટલે કિડનેપ કરવાની છે. હવે આને કિડનેપ કરવું જ પડશે મારે. હવે આ છોકરી એકલી છે, આને કિડનેપ કરી નાખું. હવે તો ભલે ઓલે પૈસા હેઠળ માગું, પછી છોડું દો, હવે છોડું જ નહીં મને તો. હવે આને ના મેલું. કેટલા દાવથી હવે બસ.
લે બાર બુલકન રમવા જો રમેરી છે. લે પણ ચંપલ તોય પડી સી જઈજી. લે તારા આટલામ ગોતું. આટલામ તો ચો નહીં, આ રેગણી હમી ગોતવા જો. એટલે હંતાઈ નહીં જ્યું. હા, હોય તો નહીં. અરે ઘર હમી જાઉં. લા હોય તો નહીં, તારી તો જી હશે હરી. લા કોઈ કિડનેપર ઉપાડી ગયો હશે. હેડો સાર હમી ગોતતા આવું.
એ તી તાર ઘરને બોલાવ રાખશું. હવે તું બીજી વખત જી.
બોલ, તને કિડનેપર ઉપાડી જતો હવે હેડ, હવે ઘરે લઈ દે. બોલ, તો ઘરે આવી જશે હવે. બેસ. હડો, મન કિડનેપર ને કપડવા જો. કિડનેપર ને પકડવા છે. હા, કિડનેપર ને પકડ્યો.
આ તો આવતા જ નહીં. અલા તારી આ ક્યાંથી આયો? એ બુન, ભૂલ થઈ ગઈ, હવે નહીં પકડું, હવે નહીં કિડનેપ કરું. એ બુન, ભૂલ થઈ ગઈ, હવે નહીં કિડનેપ કરું. એ બુન, હવે નહીં પકડું. દોસ્તો, આ વિડીયો મનોરંજન માટે બનાવ્યા છે. આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે ઓર શેર કરે.
આ મારો બનાસકાંઠો, હા. આ મારો બનાસકાંઠો, હા.